નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
ધારાબેન, આપણે જ્યારે દિવાળી પર્વ મનાવી રહ્યા છીએ ને, ત્યારે આપણા સ્ટુડિયોમાં પણ સરસ મજાના બાળમિત્રો આવ્યા છે અને એ પણ દિવાળી પર્વને અનુલક્ષીને કંઈક કહેવા માંગે છે.
અને આ બાળમિત્રો છે શ્રી નવચેતન અંધજન મંડળ માધાપરના.
અને પ્રસ્તુત કરે છે દિવાળી પર્વને અનુલક્ષીને વિશેષ કાર્યક્રમ દિવાળી પર્વનો મર્મ.
નમસ્કાર બાળમિત્રો, કેમ છો બધા? અરે આ શું, આજે મને કંઈક આટલો બધો અવાજ શેનો સંભળાઈ રહ્યો છે? ઓહો, લાગે છે મને આ દિવાળીના વેકેશન માટે માધાપરમાં આવેલી મારી સંસ્થા દિવ્યાંગ કન્યાકુંજના વિદ્યાર્થીઓનો જ ગણગણાટ છે. શું કહેવા માંગે છે એ? ચાલો તો જરાક જઉં એમની પાસે અને હું પણ સાંભળું કે આ વિદ્યાર્થીઓ શેનો ગણગણાટ કરી રહ્યા છે. ઓહો, અહીંયા તો કેટલા બધા વિદ્યાર્થીઓ હાજર છે, જેમાં પટેલ તીશા, કુવટ આયુષી, કુંભાર તુલસી, ભાનુશાલી શિવાની, જાડેજા પ્રિયાંશીબા, ગોહિલ દેવ્યાની, સાકરિયા દ્રષ્ટિ, રાવલ ઋષિકા, ખોડિયાર ધ્યાની, ટાંક ધ્યાન અને ગોસ્વામી તન્વી. આ બધા બાળકો આજે લાગે છે કંઈક દિવાળી વિશેષ કાર્યક્રમ રજૂ કરવાના છે. તો ચાલો બાળમિત્રો, આપણે સાંભળીએ કે આ બધા વિદ્યાર્થીઓ શું કહેવા માંગે છે.
દાદી, આજે કયો તહેવાર છે? બધી ગાયો અને વાછરડાને શણગારવામાં કેમ આવે છે?
બેટા, આજે વાઘ બારસ છે. આ દિવસે ગાય વાછરડાની પૂજા કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં ગાયને માતા તરીકે પૂજવામાં આવે છે.
દાદી, આપણે ગાયની આરતી શા માટે કરીએ છીએ?
ગાયમાં 33 કરોડ દેવતાઓનો વાસ માનવામાં આવે છે. આ દિવસે ગાયની પૂજા કરવાથી 33 કરોડ દેવતાના આશીર્વાદ મળે છે. ગાયની સેવા કરવી એ પુણ્ય છે. એક માન્યતા અનુસાર આ દિવસે ઘરમાં દૂધ કે દૂધમાંથી બનેલી વસ્તુઓનો ઉપયોગ લોકો નથી કરતા, એ ગાય અને વાછરડાને અર્પણ કરે છે. પૌરાણિક કથા મુજબ આસો વદ બારસના દિવસે સમુદ્ર મંથનમાંથી કામધેનુ ગાયનું પ્રાગટ્ય થયું હતું.
કામધેનુ એ ઈચ્છા પૂર્ણ કરનારી દિવ્ય ગાય છે. એક અન્ય કથા અનુસાર એક વખત રાજા ઉત્તાનપાદ અને તેમની પત્ની સુનીતિએ સંતાન પ્રાપ્તિ માટે આ વ્રત કર્યું હતું. આ વ્રતના પ્રભાવથી તેમને ધ્રુવ જેવો પ્રતાપી પુત્ર પ્રાપ્ત થયો, જેણે અખંડ ભક્તિ દ્વારા ધ્રુવ તારાનું સ્થાન મેળવ્યું.
દાદી, આ તહેવારને વાઘબારસ કેમ કહેવામાં આવે છે?
તો સાંભળ બેટા, કેટલાક વિદ્વાનો માને છે કે વાઘ બારસ શબ્દનું મૂળ વાઘ બારસ છે. વાક એટલે વાણી કે વાચા થાય છે. આ દિવસે વાણીની દેવી માતા સરસ્વતીની પૂજા કરવાથી વાણીમાં શુદ્ધિ આવે છે. આમ વાઘ બારસે ગૌપૂજન, સંતાન સુખ, વાણીની શુદ્ધિ અને વ્યાપારિક પ્રામાણિકતા જેવા ત્રિવિધ મહત્વને એકસાથે ઉજવાતો દિવાળીના પર્વનો શુભારંભ કરતો તહેવાર છે.
મમ્મી, આજે બજારમાં ભીડ કેમ છે?
બેટા, આજે ધનતેરસ છે. દિવાળીની શરૂઆત આ દિવસથી થાય છે. લોકો આ દિવસે સોનું, ચાંદી કે અન્ય વસ્તુઓ ખરીદે છે.
મમ્મી, આ ધનતેરસ એટલે શું?
બેટા, ધનતેરસનો અર્થ છે ધનનો આવકાર. કહેવાય છે કે આ દિવસે ધન્વંતરી દેવ સમુદ્રમાંથી અમૃત કલશ સાથે પ્રગટ થયા હતા. તેથી આ દિવસ આરોગ્ય અને દીર્ઘાયુ માટે મહત્વનો છે.
ઓહ, એટલે આ બધા લોકો આરોગ્ય દેવ ધન્વંતરી અને લક્ષ્મીજીની પૂજા કરવામાં આવે છે, ખરું ને?
હા, સાચું. આ દિવસે ઘરમાં દીવો પ્રગટાવવામાં આવે છે. દીવો પ્રકાશ, આરોગ્ય અને સમૃદ્ધિનું પ્રતીક છે.
રિશિકા, તું રમવા આવે છે?
ના.
કેમ?
આજે કાળી ચૌદસનો તહેવાર છે, તને ખબર નથી?
કાળી ચૌદશ એટલે શું? તેની ઉજવણી કેવી રીતે કરવામાં આવે છે?
હું મારા દાદીને પૂછીને કહીશ. દાદી, ઓ દાદી, મને કાળી ચૌદસ વિશે સમજાવો ને.
બેટા, કાળી ચૌદસ નરક ચતુર્દશી પણ કહે છે. ભગવાન શ્રી કૃષ્ણ આ દિવસે નરકાસુર નામના દુષ્ટ અસુરનો સંહાર કર્યો હતો. તેથી આ દિવસે દુષ્ટ શક્તિઓ પર અસાધારણ વિજયનું પ્રતીક છે.
દાદી, કાળી ચૌદસના કાળી શક્તિઓને દૂર કરવા માટે લોકો દીવો પ્રગટાવે છે ને?
હા, દીવો પ્રકાશનું પ્રતીક છે, જે અંધકાર, અવિદ્યા અને દુષ્ટ શક્તિઓ દૂર કરે છે.
દાદી, કાળી ચૌદસના બીજું શું શું કરવામાં આવે છે?
હા, કાળી ચૌદસના દિવસે ભજીયા પણ બનાવે છે. સંધ્યા સમયે ત્રણ રસ્તા પર એનો કડકડાટ કાઢવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જેટલું તેલ બળે તેટલો કડકડાટ ટળે. કાળી ચૌદસ મેલી વિદ્યા સાધકોનો પ્રિય પ્રિય દિવસ છે, પણ આપણા માટે તો ઘરની અને મનની શુદ્ધિનો દિવસ છે.
આમ કાળી ચૌદસ એ ફક્ત ભજીયા ખાવા માટે નહીં, પણ આપણા સારા આરોગ્ય અને શુદ્ધ માટે અંધકાર દૂર કરવાની પરંપરા છે. અંધકાર હટાવો, પ્રકાશ લાવો. કાળી ચૌદસની શુભકામનાઓ.
શિવાની, તને ખબર છે, હવે પછી દિવાળીનો તહેવાર છે.
દિવાળીનો તહેવાર કેવી રીતે ઉજવવામાં આવે છે?
આ તહેવાર કારતક મહિનાની અમાસના દિવસે આવે છે. મનુષ્ય એક ધારા જીવનથી કંટાળી જાય છે. તહેવારો એમના જીવનમાં આનંદ અને ઉત્સાહ લાવે છે. દિવાળી એ ભારતનો સૌથી પ્રાચીન, લોકપ્રિય અને ભવ્ય તહેવાર જ નથી, તે અંધકાર પર પ્રકાશના વિજયનું પ્રતીક છે. દીવા પ્રગટાવવા એ આંતરિક જ્ઞાન અને સકારાત્મકતાનો ઉજાગર કરવાનું પ્રતીક છે. આ દિવસે વેપારીઓ લક્ષ્મી પૂજન સાથે સાથે ચોપડા પૂજન કરે છે અને નવા નાણાકીય વર્ષની શરૂઆત કરે છે. આ દિવાળીના તહેવાર સાથે અનેક પૌરાણિક અને ઐતિહાસિક કથાઓ પણ જોડાયેલી છે. તો સાંભળ, અયોધ્યાના રાજા શ્રી રામચંદ્રજી 14 વર્ષે વનવાસ પૂર્ણ કરી પરત ફર્યા ત્યારે અયોધ્યાના નાગરિકોએ દીવડાઓ પ્રગટાવી આનંદોત્સવ કર્યો. આ દિવસથી દિવાળી ઉજવવાની પરંપરા શરૂ થઈ. સમુદ્ર મંથન દરમિયાન કાર્તિક માસની અમાવસ્યાના દિવસે દેવી લક્ષ્મી ક્ષીરસાગરમાંથી પ્રગટ થયા હતા. આ દિવસે લક્ષ્મીજીના પ્રાગટ્ય ધરોમાંથી દીવા પ્રગટાવીને લક્ષ્મી પૂજન કરવામાં આવે છે. આ ઉપરાંત જૈન ધર્મ અને શીખ ધર્મના લોકો માટે દિવાળી વિશેષ મહત્ત્વ ધરાવે છે. લોકો ઘરોમાં દીવાબત્તીઓ અને રંગોથી સજાવટ કરે છે. લોકો મીઠાઈ, ફટાકડા અને નવા કપડાં પહેરીને આનંદ કરે છે. અંધકાર દૂર કરી નાખે પ્રકાશની પરવડિયા, અંધકાર દૂર કરી નાખે પ્રકાશની પરવડિયા, પ્રેમ મિત્રતા સંગે લાવે દિવાળી શુભ તહેવારા.
દાદી, આ નૂતન વર્ષ દિવાળી પછી જ કેમ આવે છે?
દિવાળીના બીજા દિવસે કાર્તિક સુદ એકમ પ્રતિપદા તિથિ એ નવું વર્ષ શરૂ થાય છે. આ દિવસને બેસતું વર્ષ અથવા નૂતન વર્ષ પણ કહેવામાં આવે છે.
દાદી, આ દિવસે બીજું લોકો શું શું કરે છે?
આ દિવસે લોકો વહેલા ઉઠી નવા વર્ષનું સ્વાગત કરે છે, મંદિરમાં જાય છે, મિત્રો સગાવહાલાને નૂતન વર્ષાભિનંદન કહી શુભેચ્છા આપે છે. વેપારીઓ પોતાનું નવું હિસાબી વર્ષ પણ આ દિવસે શરૂ કરે છે.
દાદી, આ દિવસે આ વર્ષ ક્યારે શરૂ થયું હતું?
ઘણા વર્ષો પહેલાં ઉજ્જૈનના રાજા વિક્રમાદિત્ય રાજગાદી પર બેઠા. પ્રજા માટે તે દિવસ શુભ હતો. તે દિવસથી એક નવો સંવત શરૂ કરવામાં આવ્યો. તે દિવસ કાર્તિક સુદ એકમ હતો. ત્યારથી આ દિવસ વિક્રમ સંવતનું નૂતન વર્ષ કહેવાય છે. રાજા બલિને ભગવાન વિષ્ણુએ વામન રૂપે પાતાળમાં મોકલ્યા હતા, પણ રાજા બલિની ભક્તિથી પ્રસન્ન થઈ વિષ્ણુએ તેમને દર વર્ષે એક દિવસ આવવાની પરવાનગી આપી. એ દિવસ કાર્તિક સુદ એકમ છે. લોકો આ દિવસે સુખ સમૃદ્ધિ માટે પૂજા અર્ચના કરે છે. એક દંતકથા મુજબ શ્રી કૃષ્ણએ નરકાસુરનો વધ કર્યો ને પ્રજાને દુઃખોથી મુક્ત કર્યા હતા. નરક ચતુર્દશી પછી આવતા કારતક સુદ એકમના દિવસે લોકોને નવું જીવન, સુખ અને આનંદ પ્રાપ્ત થયો. નૂતન વર્ષ સાથે વિક્રમ સંવતની શરૂઆત, રાજા બલિની કથા, શ્રી કૃષ્ણનો વિજય જેવા પ્રસંગો જોડાયેલા છે.
વાહ, એટલે કે આ દિવસ આનંદ, નવી શરૂઆત અને સ્નેહનો પ્રતીક હોય છે.
બરાબર કહ્યું. બેસતું વર્ષ આપણને નવી આશા, ઉત્સાહ અને સદભાવના સાથે આગળ વધવા પ્રેરણા આપે છે.
અચ્છા, ભાઈ બીજ ને ક્યારે ઉજવવામાં આવે છે?
ભાઈ બીજ કાર્તિક માસની શુક્લ પક્ષની બીજના ઉજવવામાં આવે છે અને આ તહેવાર આપણે સંસ્કૃતિમાં ખૂબ જ સ્નેહ, પ્રેમ અને વિશ્વાસપૂર્વક ઉજવવામાં આવે છે. સાથે સાથે આપણી સંસ્કૃતિનો અવિભાજ્ય અંગ છે આ તહેવાર.
અચ્છા, તો આ ભાઈ બીજને બીજા કોઈ નામ, અન્ય નામથી ઓળખવામાં આવે છે શું?
હા, ભાઈ બીજને યમ દ્વિતીયા તરીકે પણ ઓળખવામાં આવે છે, જેની પાછળ સૂર્યપુત્ર યમરાજ અને તેમની બહેન શ્રી યમુનાજીની કથા પણ છે.
અચ્છા, સૂર્યપુત્ર યમરાજ અને તેમની બહેન શ્રી યમુનાજી. તો હવે મારા ચિત્તમાં એક પ્રશ્ન ઉદ્ભવે છે કે આ તહેવારની શરૂઆત કેવી રીતે થઈ અને તેના પાછળ મહિમા શું છે ને કોને શરૂઆત કરી?
તો સાંભળ ભાઈ ધ્યાન. શ્રી યમરાજજી પોતાની અત્યંત વ્યસ્તતાના કારણે તેમની બહેનને મળવા જઈ શકતા ન હતા. તેમની બહેન શ્રી યમુનાજીના પ્રબલ આગ્રહથી કાર્તિક શુક્લ બીજના શ્રી યમુનાજીના ઘરે જાય છે. તેમની બહેન નેત્રમાં અશ્રુ લઈ તેમનું સ્વાગત કરે છે, તેમને તિલક કરે છે અને સ્નેહ સહિત ભોજન કરાવે છે. આ સેવાથી યમરાજ ખૂબ જ પ્રસન્ન થાય છે અને યમુનાજીને કહે છે, જે ભાઈ આ તિથિના તેમની બહેનના ઘરે જાય, પ્રેમપૂર્વક આ પર્વને ઉજવશે તો તે ખૂબ જ દીર્ઘજીવી બનશે. તો ચાલો આ અદ્ભુત તહેવારની દરેક ભાઈ બહેનને શુભકામના. દાદા, લાભ પાંચમ તહેવાર ક્યારે આવે છે?
દીકરી, લાભ પાંચમ દિવાળીના પાંચમા દિવસે એટલે કે કારતક સુદ પાંચમના ઉજવવામાં આવે છે.
દાદા, એને લાભ પાંચમ કેમ કહે છે?
દીકરી, લાભ એટલે ફાયદો કે પ્રગતિ અને પાંચમ એટલે પાંચમો દિવસ, એટલે આ લાભ પાંચમના દિવસને લાભદાયી શરૂઆતનો દિવસ પણ કહેવામાં આવે છે.
એટલે આજના દિવસે શું કરવામાં આવે છે?
આજના દિવસે જેટલા પણ વેપારી હોય છે કે ઓફિસમાં જે કર્મચારી હોય તે આજના દિવસે નવું ખાતું ખોલે છે, ઓફિસનું, દુકાનનું. સાથે સાથે શ્રી ગજાનંદજીની પૂજા આરાધના કરે છે, માતા લક્ષ્મીની પૂજા આરાધના કરે છે અને એ ભાવના સાથે કે આજથી જે પણ કાર્ય અમે શરૂ કરીએ છીએ એ પૂરા વર્ષ દરમિયાન અમે લાભ અપાવે.
એટલે આ તહેવાર ધંધા માટે ખૂબ જ મહત્વનો છે, ખરું ને?
હા, આ વ્યવસાય માટે ખૂબ જ ઉપયોગી અને બહુ સારો લાભદાયી દિવસ છે.
દાદા, શુભ અને લાભની ઉત્પત્તિ કેવી રીતે થઈ?
દીકરી, શુભ અને લાભ એમનો સીધો સંબંધ શ્રી ગજાનંદ ગણેશજી મહારાજ સાથે છે. કારણ ગજાનંદજીના બે પુત્ર, શુભ એટલે મંગલ, કલ્યાણ અને સારા સંકલ્પો જે આપણા જીવનમાં ધારણ કરવા જોઈએ, અને લાભ એટલે કે ફાયદો, પ્રગતિ અને સમૃદ્ધિ. અને દીકરી, શુભ અને લાભ ખાલી લાભ પાંચમના દિવસે જ આપણા જીવનમાં ના આવે એવું રાખવું જોઈએ. અને ગજાનંદજીના ભૌતિક સ્વરૂપથી જે શિક્ષા મળે છે ને આપણા જીવનમાં ધારણ કરીએ તો દરેક દિવસ આપણા માટે શુભ હોય અને દરેક દિવસ આપણા માટે લાભદાયી થાય.
તો દાદા, આ તહેવાર વિશે મને થોડું વાર્તા દ્વારા સમજાવો ને.
હા દીકરી, સત્યનારાયણ નામના એક વ્યક્તિ હતા. તેમના ચિત્તમાં એક ભાવના હતી કે કાંઈક જીવનમાં પ્રગતિ, ઉન્નતિ, સમૃદ્ધિ લઈ આવવા માટે કાંઈક વ્યવસાય કરીએ, પણ તેમને કોઈ દિવસ એવો નિશ્ચિત કરી નતા શકતા. તો તેમના મિત્રએ કીધું કે મિત્ર, આજે લાભ પાંચમ છે, આજે તું આ વ્યવસાય જે પણ તારા ચિત્તમાં હોય એની શરૂઆત કર. તો એ સત્યનારાયણે વૃંદાવન બિહારીલાલનું ચિંતન કરીને જે એમાં શરૂઆત કરી ખૂબ પરિશ્રમ સાથે, તો તેમનો આ વ્યાપાર બહુ સફળ ગયો, નફો બહુ થયો. તો ત્યારથી જ આ પરંપરા બની ગઈ છે કે લાભ પાંચમના દિવસે શુભ કાર્યની શરૂઆત કરવાથી શુભ થાય. અને એક દીકરી, લાભ પાંચમ ખાલી લાભ પાંચમના દિવસે ના ઉજવાય, પણ જીવનમાં અગર પરિશ્રમ, મહેનત અને લગ્ન સાથે અગર કોઈ પણ કાર્ય શરૂઆત કરીએ તો આપણા જીવનમાં દરેક દિવસ લાભ પાંચમ થાય અને દરેક દિવસે કરેલું કાર્ય આપણું સફળ જાય, સિદ્ધ થાય.
દાદા, તમે મને જે કહ્યું તેના પર મેં પણ કંઈક વિચાર્યું છે. સમજી છે તમારી વાત તો કરું હું મારી કવિતાની રજૂઆત.
હા.
અમારે આંગણે પણ આજ દિવાળી કરો, તમે આવી અમારી રાત અજવાળી કરો. અમે તો ઉંમરે કંઈક લાભ શુભને ચિતર્યા, હવે સાર્થક તમે એ વિઘ્ન સૌ ટાળી કરો. અહીં તો દર્દો ગમની રેત ઉડે છે સતત, હસી થોડું તમે વસતી હરિયાળી કરો. અમે આ જિંદગી શણગારી છે ત્રેવડ મુજબ, તમે સ્પર્શી બધી બાજુથી રૂપાળી કરો. અમે છીએ સ્વયં બરછટ બહુ સાચું તનું, તમે ઓઢી ઘડીભર જાત સુંવાળી કરો. અંધકારની વેલ પર ખીલે છે એક કડી, તે કડી પ્રકાશની. કોળિયું ઉત્સાહનું લઈને દીપક પેટાવ્યા હર્ષના, ઝગમગે જો ઉર્મિનો ઉજાસ તો હર પર દિવાળી. કિરણ તળી કોમળ અંગુલીએ રમ્ય રચી રંગોળી, સોનલ એના સ્નેહ સુહાગે કોણ રહ્યું જબકોડી. અંદરથી અજવાળો ખુદને અંદરથી અજવાળો, યુગો યુગોથી મથે છે દીવો, નોંધાવો ને કંઈક ફાળો. અંદરથી અજવાળો ખુદને અંદરથી અજવાળો.
યુગો યુગોથી મથે છે દીવો, નોંધાવો ને કંઈક ફાળો, નોંધાવો ને કંઈક ફાળો, નોંધાવો ને કંઈક ફાળો. છુપાયું છે ભીતરે સતના દીપકને પ્રજાળીને, આ કાજળ કાળી રાતોના હૃદયથી હરપળ ઉજાડીને, કોઈની આંખમાં એકાદ બે સ્વપ્નની રોનક થાય, માનવીએ એ રીતે આ વરસ ચાલો ને દિવાળી. દાદા, મારી આ કવિતા તમને કેવી લાગી?
વાહ દીકરી, ખૂબ જ સરસ કવિતા છે તારી, બહુ સુંદર તે મર્મ સમજાવ્યો. તહેવાર આપણા જીવનમાં જેટલા પણ આવે છે એ કંઈક સંદેશ લઈને આવે છે. આ ઉત્સવ છે, ઉત્સવ એટલે અંદરનો ઉત્સાહ, અને ઉત્સાહમાંથી કંઈક આપણે શીખવું જોઈએ. તો જેવી રીતે દિવાળી ભારતીય સંસ્કૃતિનો ખૂબ જ ભવ્ય, લોકપ્રિય અને બહુ અદ્ભુત વિલક્ષણ તહેવાર છે. વિલક્ષણ એટલે અસાધારણ. દિવાળીના દિવસે શું થયું હતું? તો જેવી રીતે આપણે સાંભળ્યું, મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજી 14 વર્ષનું વનવાસ પૂર્ણ કરી શ્રી અયોધ્યા નગરી પરત ફર્યા. તો જેટલા પણ અયોધ્યાવાસી હતા તેમને નેત્ર સજલ સાથે, નેત્રમાં અશ્રુ લઈને અશ્રુપાત કરતા આનંદ ઉત્સવ મનાવ્યો. તો આનાથી શીખ શું મળે છે? આપણે દરેકે સાંભળ્યું કે રામચંદ્રજી આવ્યા, આપણે ફટાકડા ફોડ્યા આનંદમાં, પણ એ આનંદ વાસ્તવિક જીવનમાં આપણે શું સંદેશ આપી જાય છે, શું શીખવી જાય છે? તો દીકરી, મર્યાદા પુરુષોત્તમ રામજી સાથે સંબંધ છે, તો એમના જીવનથી મુખ્ય વાત અગર શીખવા જેવી હોય વર્તમાન સમયમાં, કારણ કે અત્યારે આપણે વર્તમાનને લઈને નહીં ચાલીએ અને ભૂતકાળમાં જીવશું તો ભૂતકાળ તો ભૂત થઈ ગયું. હવે એ ભૂત જેમ આપણે નડશે અગર ભૂતકાળની વાતને લઈને બેસું તો વર્તમાન સમયમાં દિવાળીથી અને શ્રી રામચંદ્રજીના જીવનથી શીખવા જેવી વાત હોય તો એ છે ચરિત્ર. રામજીનું ચરિત્ર મહાન કેવી રીતે છે? રાવણ આજે દશેરાના આપણે બાળીએ છીએ તો શું કામ રામની પૂજા કરીએ છીએ તો રાવણની પૂજા શું કામ નથી કરતા? કારણ કે જેનું ચરિત્ર નબળું હશે, જેનું ચરિત્રથી જે વ્યક્તિ નીચે પડેલો હશે એનું કોઈ દી ચિત્ર પૂજાશે નહીં. ચરિત્ર જીવનમાં એક એવી વસ્તુ છે કે જે જીવનની ઇમેજ બનાવે સમાજમાં, રાષ્ટ્રમાં. ધીરે ધીરે ચરિત્રના બળ ઉપરથી તો પૂરા વિશ્વમાં પણ ઓળખાણ બની શકે. ઇત્ર કેટલું પણ સારું લગાવી લો, એની સુગંધ 4-5 દિવસ સુધી હશે, વધારે વધારે ખતરનાક હશે તો અઠવાડિયું, પણ ઇત્રની મહેક થોડાક દિવસ રહેશે, પણ ચરિત્રની મહેક પૂરા જીવનભર, જીવન પર્યંત અને જીવન પછી પણ રામને અત્યાર સુધી આપણે શું કામ યાદ કરીએ છીએ? કારણ કે તેમનું ચરિત્ર બહુ પ્રબલ હતું. ચરિત્રનો ખૂબ અદ્ભુત. પ્રાતકાલ ઉઠ કે રઘુનાથા, માત પિતા ગુરુ ના વહી માથા. આ શીખ છે. રામાયણને જીવનમાં નહીં ઉતારીએ અગર ચરિત્રહીનતા હશે વર્તમાન સમયમાં, દીકરી તને પણ હું શીખ આપું છું અને તારા જીવનમાં પણ આ ધારણ થાય અને દરેક પ્રત્યેક ભારતીય અને ભારતીય શું કામ પૂરા વિશ્વના અંદર આ સમાજમાં સંદેશ કે ચરિત્ર કઠિન બનાવવું છે, પણ ચરિત્ર કઠિન જરૂર છે બનાવવું, પણ અસંભવ નથી, ઇમ્પોસિબલ નથી. આપણે ઇમ્પોસિબલ કહીએ પણ ઇમ્પોસિબલના બદલે આઈ એમ પોસિબલ કરવું જોઈએ. તો દિવાળીથી શીખ ચરિત્ર ખૂબ મજબૂત હોવાનું. પછી વાઘ બારસ, જેને વાઘ બારસ પણ કહીએ છીએ, એના પાછળ મર્મ શું? આ વાણીનું પ્રતીક છે. વાણી, વાચા, શ્રી સરસ્વતીજીથી સંબંધ છે. વાણી અને પાણી બંનેને ગાળીને વાપરવું જોઈએ, કારણ કે બંનેમાં તમારું ચિત્ર ઝલકી આવે, તમારી સ્તર, તમારું જીવનનું સ્તર, તમારું ચરિત્ર. ચરિત્ર દરેક જગ્યાએ, દરેક ફિલ્ડમાં, કોઈ એવી જગ્યાએ તમે નથી કે જ્યાં ચરિત્રને તમે બાકાત કરી શકો. વાણી અને પાણી બંનેને બહુ વિચારીને ઉપયોગમાં લેવું. એટલે વાક બારસથી વાણી શુદ્ધિકરણ, વાણીના અંદર વિનમ્રતા જરૂરી છે વિદ્યાર્થીના જીવનમાં ખાસ, કારણ કે વિદ્યા દદાતી વિનયમ. વિદ્યાર્થીના જીવનમાં વિનમ્રતા હોવી જ જોઈએ, કારણ કે વિનમ્રતા નહીં હોય તો જ્ઞાન પ્રાપ્તિ તમે સરળતાથી નહીં થઈ શકે, કેટલું પણ સાંભળી લો પોથી. અને વર્તમાન સમયમાં એ કબીરદાસજીની બહુ સુંદર લાઈન યાદ આવે, કારણ કે વિદ્યાર્થી અને પોથીની વાત આવી. જીવનમાં જ્ઞાન એ વગર જિજ્ઞાસાથી પ્રગટ નથી થતું. જિજ્ઞાસા જ્યાં સુધી જેટલા પણ આધાર પુરાણ શાસ્ત્ર વેદ ઉપનિષદ, એમની શરૂઆત જ્ઞાનની ક્યારે થઈ? જ્યારે કોઈકના ચિત્તમાં પ્રશ્ન ઉદ્ભવ્યો. તો પ્રશ્ન વિદ્યાર્થીના જીવનમાં હોવું જોઈએ. વાક બારસથી વાણીની શુદ્ધિ. હવે ધનતેરસ. ધનતેરસ શું છે? તો આપણા સનાતન ધર્મમાં ધનતેરસના દિવસે સમુદ્ર મંથનમાંથી શ્રી ધન્વંતરી દેવજીનું પ્રાગટ્ય થયું, જે સ્વાસ્થ્યના દેવતા છે. જીવનમાં સ્વાસ્થ્ય, હવે વાત આવી તો એક બહુ સુંદર એક મારા ચિત્તમાં એક વાત આવે છે કે સ્વાસ્થ્ય ખાલી શારીરિક સ્તર ઉપર હોય એટલું પર્યાપ્ત નથી, માનસિક રીતે પણ સ્વસ્થ. વર્તમાન સમયમાં લોકો શારીરિક રીતે પણ સ્વસ્થ નથી અને એનાથી વધુ યુવાનોમાં ખાસ, અને દરેક ઉંમરમાં જોવામાં આવે છે, પણ યુવાનોમાં ખાસ માનસિક રીતે અસ્વસ્થ હોય છે. તો તેનું કારણ, પેલું કારણ દરેક જગ્યાએ, જેમ કે મેં પહેલાં પણ વાત કરી, ચરિત્ર. તો ચરિત્ર પણ દીકરા, આમાં ચરિત્ર બહુ ખાસ આવે. ચરિત્ર અગર ડાઉન હશે તો જીવનમાં ફેલિયર ચોક્કસ આવવાનું છે, ભલે મોડું તો મોડું, પણ ફેલિયર જીવનમાં ચરિત્ર ડાઉન હશે તો આવશે અને એના કારણે માનસિક અસ્વસ્થતા ઉદ્ભવશે. તો એનાથી દૂર થવું છે તો સકારાત્મકતા સાથે સાથે અદ્ભુત વિલક્ષણ એવા પુસ્તકોનું વાંચન જીવનમાં ખાસ હોવું જોઈએ, કારણ કે પુસ્તક પ્રથમ મિત્ર. ધનતેરસના દિવસે બીજા આપણા અહીંયા પરંપરા છે કે ઘરમાં સ્વર્ણની ખરીદી કરવામાં આવે અને એવું માનવામાં આવે છે કે સ્વર્ણ ખરીદીએ તો ધનમાં વૃદ્ધિ થાય અને શકન જેવું કહી શકાય. પણ વાસ્તવિક ધન નોટ પૂરતું પર્યાપ્ત છે? ના. ધન જીવનમાં નોટ રૂપિયા સુધી જ પર્યાપ્ત નથી, પણ ધન આંતરિક સમૃદ્ધિ પણ કહેવાય. આંતરિક સમૃદ્ધિ નહીં હોય, આંતરિક શાંતિ નહીં હોય, ચિત્તમાં શાંતિ નહીં હોય તો કેટલું પણ ધન આવી શકે એ સુખદ શયન નહીં કરી શકે વ્યક્તિ. તો જીવનમાં આંતરિક સમૃદ્ધિ પણ આવશ્યક છે. તો ધનતેરસના દિવસે આ સંદેશ કે સાચો ધન નોટ સુધી પર્યાપ્ત નથી, પણ જીવનમાં પણ માનસિક સ્વસ્થતા લઈ આવી, સાથે સાથે જીવનમાં શાંતિ લેવી હોય, એક સૂત્ર, સાચી શાંતિ, સાચો આનંદ અને સાચી સમૃદ્ધિ, આને કાંઈ બીજું નામ દેવું હોય તો આધ્યાત્મ. જીવનમાં આધ્યાત્મ અગર વાસ્તવિક હશે, હું દરેકને કહું છું દીકરી, જીવનમાં તમે ના આસ્તિક બનો ના નાસ્તિક બનો, પણ સૌ પ્રથમ કાંઈ બનવું હોય તો વાસ્તવિક બનો. જીવનમાં ના આસ્તિક ના આસ્તિક, જીવનમાં પહેલા વાસ્તવિક બનવું જોઈએ. ધનતેરસથી આ શીખ છે. આગળ કાળી ચૌદસ, એના અંતર્ગત આપણે અહીંયા આ તહેવાર શું કામ ઉજવવામાં આવે છે? નકારાત્મક શક્તિ દૂર જાય અને એક સકારાત્મક રૂપી પ્રકાશ આપણા જીવનમાં આવે. ઘરમાં જેટલા પણ કંકાસ હોય કે ઘરની જેટલી પણ અશાંતિ હોય ને આપણે અમુક સામગ્રી વડે બહાર મૂકી આવીએ છીએ. પણ આ દરેક તહેવાર ખાલી આપણે પરંપરા છે અને એ રૂઢિ પ્રમાણે આપણે એ પરંપરાને નિભાવી લીધું એટલું જ પર્યાપ્ત નથી. આ એક અધૂરું સત્ય છે. આપણે બારે મૂકી આવીએ, ભજીયા બનાવી કે જે, પણ જ્યાં સુધી અંદરમાં એ પ્રકાશ નહીં થાય જ્ઞાનનો, સત્યનો, આધ્યાત્મનો, તો ઘરની કંકાસ માત્ર ભજીયા બહાર મૂકી આવવાથી નહીં આવે. ઘરનો કંકાસ ત્યારે પણ રહેશે, પણ જ્યારે અંદર દરેક પ્રતિ પરિવારના અંદર પરિવારજનો પ્રતિ સ્નેહ, આત્મીયતા, કર્તવ્યનિષ્ઠતા, સત્યતા અને આધ્યાત્મિકતા જીવનમાં નહીં આવે, ઘરમાં નહીં આવે, ત્યાં સુધી નહીં જાય. તો ચાલો આવા જ અવિરત ચાલતા આપણા જીવનમાં તહેવારો હવે આવે છે, દિવાળી, નૂતન વર્ષ, ભાઈ બીજ અને લાભ પાંચમ. તો ચાલો બાળ દોસ્તો, આ દરેક તહેવારોને આપણે સ્નેહ સદભાવના સહિત આપણે ઉજવીએ આ દરેક પર્વને.
હા હા હા, અજવાળું પ્રગટાવી મનના બારણે, બાંધીશું તોરણ ઘરના આંગણે, ઝગમગતા ફટાકડા ફોડીશું, શ્રી રામની મર્યાદાને અપનાવીશું.
ઘરના આંગણે ઝગમગતા ફટાકડા ફોડીશું, શ્રી રામની મર્યાદાને અપનાવીશું, શુદ્ધ મન શુદ્ધ આનંદ
શુદ્ધ મન, શુદ્ધ આનંદ અને અમે સૌ દિવાળી મનાવીશું.
બનાવીશું, અમે સૌ દિવાળી મનાવીશું.
અમે સૌ દિવાળી મનાવીશું.
મજા આવીને દોસ્તો? મને પણ આટલી બધી તો ખરેખર ખબર નથી કે દિવાળી, નૂતન વર્ષ, ભાઈબીજ, લાભ પાંચમ, ધનતેરસ, વાઘબારસ આટલા સરસ મજાના તહેવારો પાછળ આટલો સરસ મર્મ રહેલો છે. નાના નાના ભૂલકાઓ, શ્રી નવચેતન અંધજન મંડળ માધાપરથી ના વિદ્યાર્થીઓ મને પણ આજે બહુ જ સરસ સમજાવી ગયા. તહેવારોની સમજ તો આપી, પણ સાથે સાથે એના પાછળના જે જ્ઞાન રહેલું છે, આપણા માનવની અંદર જે બદલાવ લાવવાના છે એની પણ એક વિસ્તૃત સમજ આપી. બાળકો, સૌને મજા આવીને?
હા હા, બહુ જ મજા
હા, બહુ જ મજા આવી.
આવજો.
દિવાળી પર્વનો મર્મ.
આ સરસ મજાનો દિવાળી પર્વને અનુલક્ષીને સંકલિત કાર્યક્રમ લઈને ઉપસ્થિત થયા હતા શ્રી નવચેતન અંધજન મંડળ માધાપરના બાળમિત્રો. તો આશા રાખીએ બાળમિત્રો, આપ સૌને મજા આવી હશે આ કાર્યક્રમ માણવાની.
અને ધારાબેન, આપણે સૌ બાળમિત્રોને શુભેચ્છા આપીએ. હેપી દિવાળી.
હેપી દિવાળી. તો આ સાથે જ આજનો KILLOL કાર્યક્રમ અહીં જ સમાપ્ત થયો.
ફરી મળીશું નવા વર્ષે નવા કાર્યક્રમમાં. તો ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.
આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.